દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર જંબુસર શહેરની હાજી કન્યા શાળામાં 22મા કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે શાળાનો માહોલ ઉત્સાહ અને ઉમંગથી છલકાઈ ઉઠ્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાત રાજ્ય પંચાયત ગ્રામીણ સચિવ શ્રી રજનીકાંત વાઘેલા સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે લાયઝન ઓફિસર શ્રી અમૃતભાઈ પડિયાર, ગુજરાત રાજ્ય ઉપપ્રમુખ શ્રી દિનેશભાઈ મકવાણા, નગરપાલિકા કોર્પોરેટર શ્રી શૈલેષભાઈ પટેલ અને એસએમસી અધ્યક્ષ વૈશાલીબેન, આંગણવાડી સુપરવાઇઝર નઝમાબેન પટેલ સહિત મોટી સંખ્યામાં વાલીગણ પણ હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત ખૂબ જ હૃદયસ્પર્શી હતી. મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય બાદ શાળાના બાળકોએ સુંદર પ્રાર્થના રજૂ કરી. પધારેલ મહેમાનોનું પુસ્તક, પુષ્પગુચ્છ અને બેજ આપીને ભાવભર્યું સ્વાગત કર્યું. શાળાની ધોરણ 8ની વૈભવી ખારવા અને સાફિયા મલેક દ્વારા સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું હતું. આંગણવાડીના ત્રણ બાલવાટિકા, 18 અને ધોરણ 1ની 08 વિદ્યાર્થીઓને શાળામાં પ્રવેશ અપાયો, જે તેમના શૈક્ષણિક જીવનનો શુભારંભ હતો. બાળકોએ ઘરેથી લાવેલી વેસ્ટમાંથી બેસ્ટ કલાકૃતિઓ દ્વારા મહેમાનોનું સ્વાગત કરીને સૌનો પ્રભાવિત કર્યા. આજે વિદ્યાર્થીઓના સન્માનને પણ કાર્યક્રમ હતો. નિયમિત 100% હાજરી ધરાવનાર, પ્રથમ નંબર મેળવનાર અને બાહ્ય પરીક્ષામાં ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓનું તેમના વાલી સાથે સન્માન કરાયું. એક્સિસ બેંક દ્વારા મળેલ દફતર કીટ પણ તેમને આપવામાં આવી. તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષાએ શ્રેષ્ઠ દેખાવ કરનાર બાળકોને મુખ્ય મહેમાનશ્રીના હસ્તે સન્માનિત કરાયા. આ કાર્યક્રમમાં ધોરણ 7ની સંજના ચૌહાણ અને સામાજિક ઉત્થાન અને કલ્પના પાડાએ બેટી બચાવો જેવા મહત્ત્વના વિષયો પર વક્તવ્યો આપીને પોતાની જાગૃતિનો પરિચય આપ્યો. બાળકો અને વાલીઓએ આ કાર્યક્રમને ખૂબ જ ઉત્સાહથી વધાવ્યો. કાર્યક્રમના અંતે મુખ્ય મહેમાન શ્રી રજનીકાંત વાઘેલા સાહેબના પ્રેરક ઉદ્બોધનથી બાળકોના ઉત્સાહનો સંચાર થયો. તેમણે બાળકોને જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરવા માટે પ્રોત્સાહિત કર્યા. ત્યારબાદ ટ્રાન્સપોર્ટેશનની સુવિધાને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી હતી તથા ઉપસ્થિત મહેમાનોના હસ્તે અને એસએમસી સભ્યો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. પધારેલ મુખ્ય મહેમાન સાથે એસએમસી સમિતિની બેઠક યોજાઈ હતી. શાળાના સિનિયર શિક્ષક શ્રી છત્રસિંહ સાહેબે આ કાર્યક્રમને સફળ બનાવવા બદલ તમામ શિક્ષક મિત્રો, પત્રકારશ્રીઓ, મહેમાનશ્રીઓ અને ઉપસ્થિત રહેલા વાલીઓનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો. સરદાર યોજાયેલ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વાલી મિત્રો, આંગણવાડી વર્કર બહેનો, ભૂલકાઓ હાજર રહ્યા હતા. Bureau report, Welcome Gujarat News, Jagdish Chauhan.